Visnagar શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે સિટી સિવિક સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સેન્ટર શહેરીજનો માટે મિલકત વેરો સહિત દસથી વધુ સેવાઓ પૂરું પાડનાર હોવાથી શહેરીજનોને પાલિકા સુધી લાંબા થવું નહીં પડે અને સેવા સેતુની પણ જરૂરિયાત નહીં રહે, તેમજ નાગરિકો માટે વન સ્ટોપ તરીકે કામ કરશે. રાજ્ય સરકાર દ્વારા શહેરી વિસ્તારોમાં વસ્તીની માંગને પહોંચી વળવા માટે મહાનગરપાલિકાઓમાં સિટી સિવિક સેન્ટરની સુવિધાઓ આપવામાં આવી રહી છે. તેવી જ રીતે નગરપાલિકાઓમાં પણ આવા સિવિક સિટી સિવિક સેન્ટરોનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ફર્નિચર, ઇલેક્ટ્રિક કામ, કોમ્પ્યુટર, પ્રિન્ટર, કર્મચારીઓ તેમજ પાંચ વર્ષની નિભાવણી કરવામાં આવશે. જ્યાં બુધવારના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યની ચોત્રીસ નગરપાલિકાઓમાં અડતાલીસ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં વિસનગર શહેરના ફતેહ દરવાજા વિસ્તારમાં પણ બનાવવામાં આવેલ સિટી સિવિક સેન્ટરનો આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે રિબિન કાપી શુભારંભ કરાયો હતો. આ સેન્ટર આજથી કાર્યરત કરવામાં આવ્યું છે. પાલિકાના સૂત્રોના જણાવ્યા અનુસાર આ સેન્ટરમાં નગરપાલિકા દ્વારા આપવામાં આવતી સેવાઓ મિલકત વેરો, વ્યવસાયિક કર, જન્મ મૃત્યુ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, આરોગ્ય licence, hawkers licence, hall booking, tax વિભાગની અરજીની સ્વીકૃતિ, સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ફી સહિત અન્ય સેવાઓ આ સેન્ટરમાં ઓનલાઈન તેમજ રૂબરૂ રીતે ઉપલબ્ધ કરવામાં આવશે, જે નાગરિકો માટે વન સ્ટોપ તરીકે કામ કરશે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, શહેર ભાજપ પ્રમુખ કુશાલભાઈ પટેલ, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ મનીષભાઈ પટેલ, કોર્પોરેટર જગદીશભાઈ પટેલ સહિત તમામ કોર્પોરેટર પણ ઉપસ્થિત રહ્યા હતા.